ગેનીબેન ઠાકોરને લઈને ફરી એકવાર મોટા સમાચાર સામે આવી રહ્યા છે. થરાદ તાલુકાના એક ગામમાં સભા સંબોધતા હતા ત્યારે થરાદ તાલુકાના આ ગામના લોકોએ ગેનીબેન ઠાકોરને શંકર ચૌધરી વિશે શું કહ્યું તે સાંભળો. અમારા ગામના લોકોએ શંકર ચૌધરીને વોટ. સંપૂર્ણ વિડીયો આગળ જુઓ.
કહેવાથી આપ્યો હોય તો આવનાર સમયની અંદર દલિત સમાજ હોય, રબારી સમાજ હોય, ચૌધરી સમાજ હોય, અઢારે આલમને મારા ઠાકોર સમાજ વતી તમને ખાતરી આપું છું કે તમે અમને વેત નમશો તો આવતીકાલે હાથ નમવાની જવાબદારી ઠાકોર સમાજની ગેનીબેનની. આ એકાબીજા ભેગા પડ્યા હતા એટલે એકાબીજાને કામ આવશે. તમારે ને મારે આ બધા બેઠા એને સ્ટેજ ઉપર બેઠા એમને આપણે કઈ તાલુકા પંચાયતની ચૂંટણી હોય તો વડગામ વોટ લેવા નથી જવું, સરપંચની હોય તો નથી જવું, વિધાનસભાની હોય તો નથી જવું. આપણે વોટ લેવા માટે તો એકાબીજા એકાબીજાને આપવાના છે ને, અને એકાબીજાને આપવાના હોય ત્યારે એકાબીજાને મદદ કરજો. હજુ આપણા ગુલાબભાઈએ કીધું એમ હજુ તો ઘણા બધા ત્રાગુ કરશે અને ત્રાગુ એવી કરશે કે હવે મારું બેટું જવાબદારી લઈને આયા હતા, આ સિત્તેર જણા હતા કોઈ ના ગમ્યા. આમ તો પરબતભાઈ ના બધા આપણા આગેવાનો નેતાઓ હતા, એ તો કાયમી જેટલું થાય એટલું કામ કરતા, પ્રજા વચ્ચે આવીને ઊભા રહેતા, એમને કોઈ ના ગમ્યું. અને મારું શું કદાચ કોકનું ઘરનું વડીલ ડાયાથી આપણું ઘરનું પોતાનું આઈનું કોઈ આગેવાન હોય અને ઘરનો વડીલ હોય ને તો ઘરના વડીલ આપણે ધોલ છોડે તોય ખમાય, પણ આ બહારથી આવીને કાયમ સોટી ભરે છે ને એ સોટી ખમાતી નથી એમ. અને એ પણ બૂથના આંકડા લઈને ફરે, આ ગામમાં મને કેટલા વોટ આપ્યા એ પ્રમાણે કામ થાય છે. તો આંકડા લઈને રાધનપુર નિયા નિયા રહેવું હતું ને આ શું કામ કરે નોતરું આલ્યું હતું એમ. એવા જ આંકડા પ્રજાનો પ્રતિનિધિ ચૂંટાય એટલે બધાને કોઈ પક્ષનો ના હોય, કોઈ સમાજનો ના હોય, એને આંકડા લઈને ના ફરવાનું હોય. એને ગામની અંદર જે કઈ નાના મોટું કામ ભણાવે એ કામ કરવાની જવાબદારી હોય. આ એક પહેલો એવો પ્રતિનિધિ હશે કે થરાદ તાલુકાના જે આપણા ગુજરાતના એકસો ને બ્યાસી ધારાસભ્ય છે તો આ વીસ કરોડના રોડ એ પહેલા ધારાસભ્ય આલ્યા રદ કર્યા હોય એવો આ ગુજરાતમાં એક પહેલો ધારાસભ્યના થરાદની ઘટના હશે. બાકી આજ સુધી આ જે સામે પંચાયતનું મકાન છે એ કોઈ કે બનાવ્યું હોય તો શું અત્યારના ધારાસભ્યને પાડી દે? અત્યારે હવે કોઈ ધારાસભ્ય કામ નાના મોટા કરશે એટલે શું ભવિષ્યમાં બીજો કોઈ આવશે એને કોઈ રદ કરીને પાડી દે? આ એક નાનાપણું છે, એક આ ટૂંકો વિચાર છે. એમને ગુજરાત સરકારમાં બેઠા હોય કોઈ ધારાસભ્ય તો જે મંજૂર થયા એનાથી બીજા ઘણા કરાવે, પણ જેનું મંજૂર થયું એનું રદ કરાવરાય નહીં. અને જેના પણ રસ્તા રદ કરાયા છે ને એને આ જવાબ આપવા માટેનો સમય આવ્યો છે. ગામમાં ભાજપ વાળા કોઈ પ્રચાર કરવા આવે ને એટલે કહેજો કે તમારી તો તાકાત નથી અમારા ગામનો રોડ મંજૂર કરાવવાની, પણ અમારા ધારાસભ્ય જે તે વખતના એ મંજૂર કરાયો હતો ને, એનો એ રોડ પણ તમે રદ કરાયો છે. તમારે અમારા ગામમાં આવવા માટેનો અધિકાર નથી. આટલું તમે કહેશો ને એટલે ખબર પડે અને બીજી વખત અલીવ ના કરે. પણ જો તમે વારે ઘડીએ એકનું એક સહન કરશો તો બીજી વખત અન્યાય કરવા માટેના પ્રયત્નો કરશે. ત્યારે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહ્યા છો. પંદરમી તારીખે ફોર્મ ભરવાનું છે અને સાતમી તારીખે મતદાન છે. સરપંચોની ચૂંટણી હોય ત્યારે બધા એમ કે કે ગુલાબભાઈ ચૂંટણી લડતા હોય અને પેલા પાંચ પછી આગેવાનો મળે અને આગેવાનો એમ કે કે ભાઈ હારું ગુલાબભાઈ તમે પહેલા આયા છો, પછી બીજી વખત ભીખાલાલ જાય તો ભીખાલાલ કહે કે ભાઈ મારે ચૂંટણી લડવી છે, તમે મારા ભેગા રહેશો કે ના ભીખાભાઈ હવે તો ગુલાબભાઈ પહેલા આયા હતા એટલે એમની જોડે બંધાઈ ગયા હતા, હવે અમે તમારી જોડે વોટ અમને તમે આપી શકાય એમ નથી, એટલે હું આ પહેલી આવી છે, બંધાણા તો નથી ને બાદ એમ આ તમારી પાસે હા મીટિંગ કરીને ગયા પણ બંધાણા નથી, મારા માટે જગ્યા રાખી છે ને બધે. ત્યારે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. વાવ વિધાનસભાના લોકોએ અઢારે આલમે બે વખત મામેરું ભર્યું તો અઠ્યાવીસ વર્ષે પહેલી વખત તમારા થરાદ તાલુકા પાસે મામેરું માગવા માટે આવીશું. એ મામેરામાં મારે હીરા મોતી પૈસા નથી જોતા. સાતમી તારીખે પંજાના વોટને મત આપી અને મતનું મામેરું ભરજો અને જ્યારે અબીલને ગુલાલ એ પાલનપુર મુકામે ઉડે એના જશના ભાગીદાર આ વિસ્તારના તમામ સમાજના વડીલો યુવાનો બને એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ.